ભુજ ખાતે કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત શ્રી એન્કરવાલા સરસ્વતી વિદ્યાલય ખાતે અયોધ્યા ખાતે રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવના ઉજવણીના ભાગરૂપે 1 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. આજે શ્રી એન્કરવાલા સરસ્વતી વિદ્યાલય ખાતે રામના કુટુંબનો પરિચય કરાવતી બાળકો દ્વારા તૈયાર કરાયેલ વેશભૂષાનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ ઉપરાંત દીપમાળાનું આયોજન કરવામાં આવેલ હતું. આ અંગે શાળાના દર્શનાબેન ધોળકિયાએ Chanchal News સાથે વાત કરી હતી.
દર્શના ધોળકિયા. અમારી શાળા કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત શ્રી એન્કરવાલા સરસ્વતી વિદ્યાલય કે જે પ્રસાદી ભવન ખાતે ચાલે છે, તો આજે આખો વિશ્વ રામમય બની ગયું છે, તો એવા જ રામમય વિશ્વના ભાગરૂપે આજે અમારી શાળામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત કેટલાક કાર્યક્રમોનું આયોજન દિનાંક 1 જાન્યુઆરીથી કરીને 22 જાન્યુઆરી સુધીનું આયોજન છે. તો એ જ આયોજનના ભાગરૂપે આજે અમારી શાળામાં રામના કુટુંબની પરિચય કરાવતી બાળકો દ્વારા તૈયાર કરેલી વેશભૂષા, સાથે સાથે જે શબરી, જે રામની અનન્ય ભક્ત હતી કે જેણે પોતાનું સર્વસ્વ જીવન રામની પ્રતીક્ષા માટે વ્યતીત કર્યું, તે એવા શબરીના પાત્રને સમાજની અંદર ઉજાગર કરવા માટે બાળકો દ્વારા નાટિકા એક નાનકડી પ્રસ્તુત કરવામાં હતી. સાથે સાથે કે સીતા કે જેમણે અશોક વાટિકાની અંદર રામના વિયોગની વેદના સહન કરી, કેવી કેવી વેદનાઓ સહન કરી, રામના વિયોગમાં સીતા માતાના જે મનોભાવો હતા એ મનોભાવોને એક ગીતમાં નાટ્યકરણ રૂપે પ્રદર્શિત કરવામાં આવ્યા. સાથે સાથે વિશેષમાં વાત કરું તો આટલા આયોજનની સાથે સાથે દીપમાળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું કે જેમાં શાળાના ટ્રસ્ટીઓ, વ્યવસ્થાપકો, આચાર્યો, પ્રધાનાચાર્ય, વાલી, સંસ્કારનગરના રહેવાસી તથા વિશેષ આમંત્રિત મહેમાનો પણ ઉપસ્થિત રહી સાથે રામના પ્રાગટ્ય અને રામના આગમન માટે દીપમાળા પ્રગટાવી હતી. આ કાર્યક્રમની અંદર ધોરણ સોપાનથી કરીને ધોરણ 1થી 8 સુધીના બાળકો જોડાયા હતા. હેતુ માત્ર એ જ હતો કે જે આપણી ભારતીય સંસ્કૃતિ છે અને આપણો જે ભારતીય વારસો છે એ વારસા અને સંસ્કૃતિને આપણે જાળવવા માટે એક પહેલ આગળ વધારીએ.